કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જ છો, કેમ કે આપણા બ્લોગને વીડિયો જોતા એ બધા મજામાં જ હોય. તો ચાલો દોસ્તો, ફરી એકવાર નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાનું છે ભાવનગર. અને ભાવનગર શું કામ જવાનું છે ખબર? આપણો એમઆઈનો ફોન છે ને, એને સર્વિસ કરાવવાનો છે અને સર્વિસ સેન્ટરમાં જવાનું છે, કેમ કે એને બેક ગ્લાસ તૂટી ગયો હતો. મુંબઈ ગયા હતા ને તો ફોન પડી ગયો હતો, તો બેક ગ્લાસ તૂટી ગયો હતો. એ આપણે નવો નખાવવો છે, સર્વિસ કરાવવો છે અને નવો મોબાઈલ લેવો છે, એ જોવા માટે જવું છે. તો ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ફ્રેન્ડ, આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને ઘરેથી થોડાક જ દૂર આવ્યા ત્યાં આપણે જોઈએ રોડ ઉપર બધું કામ હાલે છે અને બહુ સરસ મજાની જગ્યા પડી દેખાય છે. નવો હાઈવે બને છે, જે તમને આપણે આની પહેલાના બ્લોગમાં જણાવ્યું છે. નવા હાઈવેનું નિર્માણ થાય છે, તમે જોઈ શકો છો. અહીંયા બધે નવા હાઈવે બને છે. તમે જો, આ જેસીબી પડ્યું છે. બંને સાઈડ મોટી મોટી સાઈડ વધારવામાં આવી રહી છે. નવા હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે બંને સાઈડ. તમે જોઈ શકો છો, રોડનું કામકાજ ટૂંક સમયમાં આગળ વધશે. સાઈડ વધારવાની છે અને ફોર લેન હાઈવે બનાવવાનો છે. અને આપણે પહોંચી ગયા છીએ ઊંડવી. ઊંડવી વટીને ભોજપરાનું નાળે પહોંચી ગયા છીએ આપણે. અને જો બંને સાઈડ બહુ મોટી માત્રામાં હાઈવે બનશે, એનું નિર્માણ કાર્ય ચાલુ થઈ જશે ટૂંક સમયમાં. જો અહીંયા તે તમે જોઈ શકો છો. જો દોસ્તો, બધું કામ ચાલુ થઈ ગયું છે. ફોર લેન હાઈવે બનશે ને પછી બહુ મજા આવશે ગાડી ચલાવવાની. તો મિત્રો, આપણે ભોજપરા વટી ગયા છીએ અને હવે તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરો.
In the sunshine state where dreams come with ease, palm trees swaying with the ocean in view. This is the place where I always feel brand new. Sipping on a smoothie, chilling by the shore. Got my shades on, feeling like I can't be ignored. Sun-kissed skin, feeling so alive in the soft rap game. I strive to thrive. Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving and the fellas shook. And this endless summer where worries turn to glow. Cruising down the boulevard with the top down low. Music blasting loud, feeling the flow. Neon lights flicker in the night's embrace. Lost in the moment, in this rhythmic chase. Catching glances from strangers as I pass them by. In the city of dreams where stars light up the sky. Every step, every verse takes me close to the high. In the soft rap world where I spread my wings and fly. Waves crash, my wings and fly.
Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the in the sunshine state where dreams come with ease. Palm trees swaying with the ocean in view. This is the place where I always feel brand new. Sipping on a smoothie, chilling by the shore. Got my shades on, feeling like I can't be ignored. Sun-kissed skin, feeling so alive in the soft rap game. I strive to thrive. Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving and the fellas shook. And this endless summer and worries turn to glow. Cruising down the boulevard with the top down low. Music.
તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું ભાવનગર અને સિનેમેટિક વ્યૂ તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને અત્યારે હું પહોંચી ગયો છું ભાવનગર પરિમલ ચોક અને અહીંયા છે એમઆઈનું સર્વિસ સેન્ટર. તમે જોઈ શકો છો એમઆઈ સર્વિસ સેન્ટર પરિમલ ચોક, તમે જોઈ શકો છો આ વચ્ચે. ચાલો દોસ્તો, આપણે જઈએ સર્વિસ સેન્ટરમાં. મિત્રો, આપણે એમઆઈના શોરૂમે ઓર્ડર કરાવી દીધું છે, કેમ કે આપણે જે બેક કવર નખાવવું છે એને ઓર્ડર કરવો પડે એમ છે. તો ઓર્ડરને આવતા બે દિવસ ત્રણ દિવસ લાગશે. એડવાન્સ પેમેન્ટ પણ આપી દીધું છે. તો હવે આવી જશે એટલે આપણને કોલ કરશે કે ક્યારે આવે છે, જરૂરથી જણાવશે આપણને. તો હવે નેક્સ્ટ ટાઈમ બે ત્રણ દિવસમાં આવવું પડશે, એની માટે આપણે વેઇટ કરીએ. તો ફ્રેન્ડ, આપણે જે બેક કવર નખાવવાનો હતો, મતલબ કે કાચ નખાવવાનો હતો પાછળનો, એની માટે આપણે ઓર્ડર કરવો પડે એમ છે. તો ઓર્ડર આપણે કરી દીધો છે અને એડવાન્સ આપણે પેમેન્ટ પણ આપી દીધું છે. બે દિવસની અંદર આપણને ઓર્ડરનો આવી જશે આપણો અને આપણું કવર પણ બેક કવર આવી જશે. બે દિવસ પછી આપણે અહીંયા અહીંયાથી કોલ આવશે કે જે કાંઈ એનું સ્ટેટસ હશે એ જણાવશે. ચાલો દોસ્તો, હવે આપણે આગળ બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ચાલો ફ્રેન્ડ, હવે આપણે અહીંયાથી નીકળીએ અને એડવાન્સ પેમેન્ટ કરી દીધું છે. હા, બે હજાર રૂપિયાનો ગ્લાસ કીધો છે, આપણે હજાર રૂપિયા પેમેન્ટ કરી દીધું છે. બે દિવસ પછી આપણો ઓર્ડર આવી જશે, પછી આપણે ઓર્ડર કમ્પ્લીટ કરાવીએ. ફાઇનલી બધું દુકાનનું કામ પતાવી દીધું છે તમારા ભાઈએ અને હવે આપણે જઈએ બેંકે. બેંકનું થોડું કામ છે, બધું પતાવી દઈએ અને પછી જઈએ ઘરે. દોસ્તો, એ પહેલા થોડોક નાસ્તો કરી લઈએ, કારણ કે સવારનું કાંઈ ખાધું નથી, નાસ્તો બાકી છે. અને અત્યારે પહોંચી ગયા છીએ આપણે જવાહર મેદાનની બાજુમાં. મિત્રો, અહીંયાથી આપણે જાશું જવાહર મેદાનની આજુબાજુ નીકળવાનું. મિત્રો, હવે આપણે અહીંથી જાશું નાસ્તો કરવા માટે અને અત્યારે આપણે છીએ, આ છે જવાહર મેદાન, તમે જોઈ શકો છો.
અહીંયાથી લેફ્ટ લઈને પહેલા આપણે નાસ્તો કરી આવીએ. ચાલો મિત્રો, અહીંયાથી નાસ્તો થઈ ગયો છે અને હવે આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. તમે પાછળ જોઈ શકો છો, નાસ્તો થઈ ગયો છે અહીંથી અને નાસ્તો કરી લીધો છે. થોડી ગમતથી પેટ પૂજા કરી છે. ચાલો તો મળીએ હવે. ચાલો ફ્રેન્ડ, બેંકનું કામ પતી ગયું છે અને હવે જવું છે ઘરે. બેંકમાં બહુ લેટ થઈ ગયું અને લેટ થવાનું કારણ બહુ બધું હતું, એ હવે ઘરે જઈને ચર્ચા કરશું. તો ચાલો હવે આપણે જઈએ ઘરે અને તમે સિનેમેટિક વ્યૂ એન્જોય કરો દોસ્તો. અને બહુ લેટ થઈ ગયું છે દોસ્તો, તો ચાલો આપણે મળશું ઘરે. મિત્રો, બેંકે બહુ મોડું થઈ ગયું આપણે, અને બેંકે મોડું થવાના સો કારણ હતા. પહેલાં જેવું કામ થતું બેંકમાં એવું હવે કામ નથી થતું. અને મારા એવા ખાસ મિત્ર એક સાહેબ હતા, એ અહીંથી રિઝાઇન દઈને વહી ગયા પછી બેંકમાં આવવાનું મન નથી થતું. કાંઈ આ તો બધી આપણી પર્સનલ વાતો છે, ક્યારેક નેક્સ્ટ ટાઈમ આપણે વિસ્તારથી વાત કરીશું. ચાલો દોસ્તો, મળીએ આપણે ઘરે. મિત્રો, અહીંયા બહુ મસ્ત સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. મારી રાઈટ સાઈડમાં તમે જોઈ શકો છો. જો, શ્રી સ્વામિનારાયણ મંદિર, અક્ષરદ્વાર, અક્ષરવાડી કહેવાય અહીંયા. અને આ છે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. અને અત્યારે આપણે ગાડી ચલાવી રહ્યા છીએ વાઘાવાડી રોડ ઉપર. હાલો મિત્રો, અહીંયા આપણે મોબાઈલ જોઈ લીધો છે અને હવે આપણે અહીંયાથી નીકળીએ છીએ. અને અત્યારે આપણે છીએ વાઘાવાડી રોડ ઉપર. કોર મોબાઈલમાં ગયા હતા. અત્યારે કોર મોબાઈલની અંદર મોબાઈલ જોવા માટે ગયા હતા, પણ કાંઈ સેટ બેઠું નહીં આપણને, કેમ કે આપણે થ્રી સિક્સટી વ્યૂમાં સિક્સટી પીએસ લેવું છે, પણ એ એક એન્ડ્રોઈડ મોબાઈલની અંદર છે નહીં. દોસ્તો, તમારા ધ્યાનમાં કાંઈ હોય તો મને કોઈ મોડલ એવું હોય તો જણાવજો કે થ્રી સિક્સટી વ્યૂની અંદર સિક્સટી પીએસ કયો મોબાઈલ સપોર્ટ કરે છે એની એન્ડ્રોઈડમાં, તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો દોસ્તો, હવે જઈએ ઘરે.
Walking down the streets, feeling the breeze. In the sunshine state where dreams come with ease. Palm trees swaying with the ocean in view. This is the place where I always feel brand new. Sipping on a smoothie, chilling by the shore. Got my shades on, feeling like I can't be ignored. Sun-kissed skin, feeling so alive. In the soft rap game, I strive to thrive. Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving and the fellas shook.
મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો કે આપણે અહીંયા એમઆઈના શોરૂમની અંદર મોબાઈલ જોવા માટે આવ્યો હતો અત્યારે, અને ઘણા બધા મોબાઈલ જોયા અને દરેક પ્રકારની કંપનીના મોબાઈલ છે અહીંયા, અને જે અત્યારે મેં જોયા તમે મારી પાછળ જોઈ શકો છો. અને હવે આગળ આપણે બીજે રિસર્ચ કરીએ કે બીજા કયા મોબાઈલ સારા આવે છે, તો એની માટે આપણે આગળ જઈને બીજે ચેક કરીએ. મિત્રો, હવે આપણે મળીએ ઘરે અને મોબાઈલ બધા જોઈ લીધા છે, પછી આપણે ઘરે રિસર્ચ કરીને નક્કી કરીએ કે કયો મોબાઈલ લેવો. તો ચલો મળીએ, ટેક કેર, બાપા સીતારામ. તો મિત્રો, હવે આપણે ભાવનગરથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ઘરે, અને મસ્ત સનસેટ થઈ રહ્યો છે અત્યારે. તો સનસેટના વ્યૂ એન્જોય કરો અને ત્યાં આપણે પહોંચી જઈએ ઘરે, અને પછી આગળની અપડેટ ઘરે જઈને આપું.
Walking down the streets, feeling the breeze. In the sunshine state where dreams come with ease. Palm trees swaying with the ocean in view. This is the place where I always feel brand new. Sipping on a smoothie, chilling by the shore. Got my shades on, feeling like I can't be ignored. Sun-kissed skin, feeling so alive. In the soft rap game, I strive to thrive. Waves crashing on the sand as I ride the vibe. Soft rap flowing, let the rhythm collide. I'm the king of this groove with the catchy hook. Got the ladies moving and the fellas shook.
તો ફ્રેન્ડ, તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો, કેમ કે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે અને મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આ તમારા ભાઈને રજા આપજો. બાપા સીતારામ.